વિભાવ એટલે શું? આ કોઈક યુનિવર્સિટીમાં આ બધી સંજ્ઞાઓ પૂછેલી છે એટલે કરાવું છું. વિભાવ, આપણા મનમાં ભાવની વાસના હોય છે. ભાવ વાસના રૂપે આપણા મનમાં પડેલો જ હોય છે, પણ કોઈ પણ ભાવ આપમેળે પ્રગટ કે જાગૃત થતો નથી. એમ થવા માટે કોઈ નિમિત્ત હોવું જરૂરી છે. દાખલા તરીકે રતિભાવ જાગવા માટે, રતિ એ સ્થાયી ભાવ છે, પણ એ જાગવા માટે કોઈ સુંદર સ્ત્રી તમારી સામે પસાર થાય અથવા તો તમે જુઓ એ જરૂરી છે. તો હાસનો ભાવ જાગવા માટે તમારે વિદૂષકની જરૂર પડે. આપણે એવું કહી શકીએ કે આ જે વસ્તુ છે, એટલે વિદૂષક હોય અથવા તો સ્ત્રી હોય, એ ભાવ જગાડવા માટેનું કારણ છે. આ ભાવ જગાડવા માટે, સ્થાયી ભાવ જગાડવા માટેનું જે કારણ છે એને કાવ્યશાસ્ત્રમાં વિભાવ કહેવામાં આવે છે. વિભાવન એટલે આસ્વાદ્ય બનાવવું. તે લલના એટલે કે સ્ત્રીની સામગ્રી હૃદયમાં વાસના રૂપે વિરાજમાન રતિ જેવા સ્થાયી ભાવને જાગૃત કરી એટલે એને વિભાવ કહેવામાં આવે છે. કોને? સ્ત્રીને. વિભાવના બે પ્રકાર છે. જેને અવલંબીને ભાવ જાગૃત થાય તે આલંબન વિભાવ, જેમ કે સુંદર સ્ત્રી, વિદૂષક. કેટલીક વસ્તુઓ એવી હોય જે જાગૃત થયેલા ભાવનું ઉદ્દીપન કરે છે. ઉદ્દીપન એટલે જાગૃત કરવું. કેટલીક વસ્તુ એવી હોય છે જે જાગૃત થયેલા ભાવનું ઉદ્દીપન કરે છે. જેમ કે જાગૃત થયેલો રતિભાવ, રતિભાવ સ્ત્રીને જોઈને જાગી તો ગયો, પણ પછી ચાંદની રાત હોય, ચંદ્ર હોય, ઉદ્યાન બગીચો હોય, સ્ત્રીના શારીરિક સૌંદર્ય વગેરેથી એ જાગેલો રતિભાવ ઉદ્દીપન પામે છે. આથી એ બધા ઉદ્દીપન વિભાવ ગણાય. પેલી સુંદર સ્ત્રી એ આલંબન વિભાવ છે, પણ ચાંદની રાત, ઉદ્યાન, સ્ત્રીનું શારીરિક સૌંદર્ય એ ઉદ્દીપન વિભાવ છે. ભાવ આસ્વાદ્યતા પ્રાપ્ત કરે તે માટે આલંબન અને ઉદ્દીપન બંને વિભાવ જરૂરી છે. વિભાવોને આપણે રસ નિષ્પત્તિમાં બાહ્ય ઉપાદાન કહી શકીએ. ભાવ એ માનસિક ઉપાદાન છે, પણ વિભાવ એ બાહ્ય ઉપાદાન છે.